પાદરા તાલુકાના સાંગમાં ગામની જમીનને કેટલાક અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર રીતે પડાવી લેવાના મામલે જમીન માલિકે કલેક્ટરને આવેદનપત્ર આપી આ બાબતની રજૂઆત કરી છે.
મોજે ગામ સાંગમાં ગામની વડીલોપાર્જિત જમીનમાં ગેરકાયદેસર ગુંડાઓએ કબજો કરીને જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી અને પરિવારને નુકસાન પહોંચાડ્યું છે. ત્યારે એક બાજુ કુદરતના કહેર કમોસમી વરસાદને કારણે પાકને નુકસાન થયું છે, તો બીજી બાજુ આવા અસામાજિક તત્વ ગુંડા દ્વારા જગતના તાતને હેરાન કરીને જાનથી મારી નાખવાની કોશિશ કરી પરિવાર સાથે માલિકીની જમીનમાંથી ગેરકાયદેસર ઘૂસી અમાનુષી વર્તન કરી જમીનમાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા છે. આ મિલકતની કાયદાકીય લડત ગુજરાત હાઈકોર્ટ, વડોદરા કોર્ટ તેમજ પાદરા કોર્ટમાં દાવા પિટિશન ચાલતી હોય ત્યારે ગેરકાયદેસર કબજો કઈ રીતે મેળવી શકે તે તપાસનો વિષય બને છે તથા મારા પરિવારને જીવનું જોખમ હોય આ મામલે કલેક્ટર કચેરી ખાતે જમીન માલિકે આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી.
અને અમને તાત્કાલિક પોલીસ પ્રોટેક્શન આપવા નમ્ર અરજ વિનંતી છે મારી.
અહીંનું આપો સાહેબ.
અમારથી ત્યાં જઈ નહીં શકાય, નહીં તો અમને મારી નાખશે.
આજે અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને આપવા આવ્યા છે. વડોદરા સાંગમા ગામનો વતની છું, ઠાકોરભાઈ કાંતિભાઈ પટેલ મારું નામ. અને મારી જમીન વડીલોપાર્જિત મિલકત એકસો પંચાણું નંબર સર્વે નંબર, એ જમીનની અંદર ગુંડા તત્વો બેસી ગયા છે અને વડીલોપાર્જિત મિલકત હતી હૈયારી, એ છતાં મારા બાપની પટાઈ પહોલાઈને સાચો દસ્તાવેજ કર્યો છે કે ખોટો કર્યો છે એની મને કોઈ જાણ નથી. એ જમીનનો કબજો આજ રોજ મારી પાસે છે. લુખા તત્વો આવીને કાલે સાંજના બમાલ કરીને, મારી મિસિસ હતી, મારી બે બહેનો હતી, મારો દીકરો હતો, હું બહાર ગામ ગયો હતો અને હજે ધમાલ કરીને પાંત્રીસથી ચાલીસ જણનું ટોળું આવીને લાકડીઓ લઈને મારામાર કરી અને ભગાડી મૂક્યા. અત્યારે મારા ઢોર ઢોકર ને મારા કૂતરાઓ અંદર છે અને અમને ખેતર ઉપર આવશો તો જાનથી મારી નાખીશું, તમને અહીં ઘૂસવા દઈએ નહીં. અને સમીર શાહ કરીને લાલ બાવાનો લીમડો છે, એ પ્રેરણાબેન વિનોદભાઈ પટેલ અને ઋષિભાઈ વિનોદભાઈ પટેલનો ડુપ્લિકેટ પાવર હોય કે સાચો પાવર એની મને ખબર નથી, પણ પચીસ સાત પચીસનો પાવર છે. આટલા ટાઈમથી વિવાદ કોર્ટોની અંદર ચાલે છે સાહેબ, એ કોર્ટોની અંદર આવતો નથી અને આવી રીતે પાદરા પોલીસ સ્ટેશનની અંદર દોડી દોડી અને છાવરીને પાંચ પચાસ હજાર રૂપિયાનો જે કંઈ હોય એ કરીને આ અમને હેરાનગતિ કરી રહ્યા છે. અને કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા છે. આ અમારી એક જ માગણી છે, અમને ન્યાય જોવે અને અમારી સાથે ગુંડાગીરી અંદરો પેહી ગયા છે એમને બહાર કાઢે ને અમારી જોડે આવે, નહીં તો અમે ત્યાં ખેતરની અંદર દૂધ કાઢવા પણ જઈ શકીએ નહીં.
સાંગમાં નહેર જોડે જમીન આવેલી છે, ત્યાં કેનાલની જોડે જમીન છે અમારી.
કાલે ચાલીસ લોકો આવ્યા હતા અને અમે બધા બેઠા હતા બે ચાર જણ, એ અમને મારવા મળ્યા એકદમ. અને એક નાનો છોકરો હતો અમારો, એને પણ ખૂંચવી લેવા અને મારા આમ નાખી દેવાની કોશિશ કરી એમને સાહેબ. તો અમને હે અમારી માંગણી એ છે કે અમને પોલીસ પોલીસ પ્રોટેક્શન આપે ને અમારી વસ્તુ અમને પાછી આપે સાહેબ.
શું માંગણી છે તમારી?